ને એક ખાદીનું બાંડિયું ખમીસ પહેર્યું હોય.
હા,
લુગડાય નહોતા બાપા ડ્રેસના, જેવા હોય એવા પહેરીને જાતા.
સારા છે ને મમ્મી?
હા, કંટોલા દેશના ઓર્ગેનિક.
મસ્ત છે. હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. Welcome back to my new vlog. વાગી ગયા સવારના આઠ ને બા ચા પી દો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પપ્પા બેઠા છે નાસ્તો કરીને અને આજે બન્યા છે બટેકા પૌવા. અને મમ્મીને કાલે સાતમ હતી એટલે મમ્મી માટે રોટલી બની હતી અને અમારી માટે બટેકા પૌવા.
ચાલો બધા બટેકા પૌવા ખાવા.
ચાલો બધા બટેકા પૌવા ખાવા. અમે બટેકા પૌવા હવે ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. વિવાન, શું ખાશો? કોણ લેવું? દાદા લેવા. ક્યાંથી લેવા? દેહમાંથી લેવા. તારે દેહમાં જવાનું છે? દેહમાં જવાનું છે તારે એકલા ને? પછી કેટલા દી રોકાવાનું છે? એક દિવસ જ?
એક વરાદી કે
એક વરસ કે તો સાયકલ લઈ જવાની તારે? ક્યાં લઈ જવાની છે? દેહમાં લઈ જાય છે.
એમ એમ બોલ.
પૂછ તો દેશમાં આવું એમ પૂછ.
કયા તારે આવું?
એમની
હા, એમ તો કહું છું મારે આવવું છે.
થેલો લઈ જા.
ચાર જ છે ઠેલો.
મારા સસરા દેશમાંથી આવ્યા છે તો ત્યાં જઈને અમે આવ્યા અને દેશમાંથી મારા સસરા લાવ્યા છે કંટોલા. કંટોલા છે, ઘી છે અને ઉર્વિશા માટે પેંડા લેવા છે થોડાક. તો મસ્ત કંટોલા છે દેશના. સારા છે ને મમ્મી?
હા, કંટોલા દેશના ઓર્ગેનિક.
મસ્ત છે. આ છે ગાયનું ઘી પ્યોર.
ગાયનું ઘી.
દેશમાંથી દહીં આવ્યું છે તો ઉર્વિશા છોકરાઓને વાન આવ્યું એટલે છોકરા ભાગ્યા ફટાફટ સ્કૂલે જવા માટે. તડકો મસ્ત છે. વરસાદ નથી કાબા?
નહીં હો, આજ વરસાદ નથી, આજે તડકો બહુ છે.
તડકો બહુ છે.
હા.
જો આ લોકોનું વાન નથી, આ તો બીજાનું વાન છે. છોકરાઓ પાછા આવી આવ્યા, હવે થોડીક વાર રમશે અહીંયા.
અત્યારે છોકરાઓને વાન આવે લેવા, અને અમે ભણતા ત્યારે અમે ચાલીને વયા જતા સ્કૂલે. પહેલાં તો અમે નાના હતા તે સરકારી સ્કૂલમાં ભણતા. જો બેઠા છે છોકરાઓ, છોકરાઓ રમે છે. જો જો છોકરાનું વાન આવી ગયું છે. જો આમાં છોકરા જાય, જો વિંગર આવ્યું, વાન આવ્યું, ઈકો. બા, અમે નાના હતા તે કેવું હતું?
અમે નાના હતા તે જો ગામમાં ભણવા જતા, તે ચાર ધોરણ હતા ગામમાં. પછી ટીંબી જતા તે ત્યાં પાંચ ધોરણ હતા. ભાડે છોકરાઓ ભણવા જતા નાગજી બાપા. પછી જાફરાબાદ નાગજી બાપા ભણવા જતા, તું તરવડા ભણવા ગયો.
હા,
એક થી ચાર ગામમાં ભણ્યા, પછી સાત ધોરણ થયા તે સાત ધોરણ પછી ગામમાં ભણ્યા.
પેલા અમે હાલીને વહી જતા કાબા ગામડા ભણવા.
હા, હાલીને વયા જતા બાપા.
અત્યારે તો છોકરાઓને એના મમ્મી લેવા જાય તે તો છોકરા ઘરે આવે.
હા, મેકવા જાય, લેવા જાય.
હા, પેલા તો એ દફતર ખંભે નાખીને વયા જતા.
હા,
હવે તો Surat માં વહી આવ્યો તો હવે તો મૂકવા લેવા જવાનું.
સરકારી નિશાળમાં મધ્ય ભોજન આપતા છોકરાઓને નિશાળમાં.
જમવા આપતા કા મધ્યાહન ભોજન આવતું સરકારીમાં.
હા હા, જમવા આપતા.
હજી આવે જ છે ને સરકારીમાં મધ્યાહન ભોજન?
હા, હજી આવે જ છે.
અમે નાના હતા ત્યારે સરકારી સ્કૂલમાં ભણતા, નાના છોકરાઓ માટે બધા માટે મધ્યાહન ભોજન આવતું. સરકારમાંથી જ મધ્યાહન ભોજન આવતું, એટલે બધા જમતા ને દફતર દફતર લઈને ભણવા જતા. હાલીને વહી જવાનું ને હાલીને વહી આવવાનું, કોઈ મમ્મી કોઈ મૂકવા ન આવતું.
દફતરે નહોતા બાપા, ઠેલાય નહોતા, દફતરે નહોતા.
હું બા તો
ઠેલી હોય નાકા વાળી લુગડા.
થેલી લઈને જવાનું.
હા, ઠેલી લઈને જવાનો. એક સડી પહેરી હોય ને એક ખાદીનું બાંડિયો ખમીસ પહેર્યું હોય.
હા હા,
લુગડાય નહોતા બાપા ડ્રેસના, જેવા હોય એવા પહેરીને જાતા નિશાળે.
તે બૂટે નહોતા ને કાબા, ચપ્પલ હોય ને ઉઘાડા પગે ને.
કાંઈ બૂટે નહીં. આ કાંઈક ઉઘાડે પગ્યા ને કોકને સંપલ હોય ને કોઈને ન હોય મારી.
હા હા, હાલીને જ જાતા બધા, કોઈ ભાઈ સાયકલ ગાડીઓ થોડી હતી.
સમય એવો હતો, કાંઈ નહોતું બાપા.
હા, હજી ત્યાં દેહમાં તો હજી સ્કૂલ છે, એટલે હવે તો બધા એ બધું અપ ટુ ડેટ થઈને જાય, બૂટ બૂટ પહેરીને.
હવે તેને તો વાહન આવ્યા છે, વાહન આવે તેડી જાય મૂકી જાય દેહમાં બાપા.
હા હા, બની ગયું છે માખણ મસ્ત.
ઠંડા પાણીમાં નાખ દઉં.
ઠંડા પાણીમાં માખણ મૂકી દઈએ એટલે મસ્ત જામી જાય. બની ગયું છે મસ્ત.
જો એટલું માખણ ઉતર્યું છે એક વાટકો. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સાત. બા એકટાણા કરે છે એટલે એની માટે શીરો બનાવી છે અત્યારે. શેનો શીરો છે ઓરિસા?
રાજગરાનો લોટનો શીરો છે.
રાજગરાના લોટનો શીરો.
હા.
સરસ. મમ્મી ફોનમાં વાતો કરે. બા માટે શીરો બની ગયો છે. મમ્મી કરે છે દીવાબત્તી. ને આજે મારા સસરા આવ્યા છે દેશમાંથી. સવારે મેં તમને કંટોલા બતાવ્યા, એ સસરા લાવ્યા છે અને વિવાનને તેડવા આવ્યા છે. વિવાન, તારે દેશમાં જવાનું છે? દેહમાં જવાનું છે? પછી ક્યારે આવવાનું છે? બપોરે જવાનું છે. વિવાનને તેડવા આવ્યા છે અને વિવાન અત્યારે જો અમારી ઘરે સિપટાથી ને મશીનના ગોળાથી રમે છે. તારે સાયકલ લઈ જવાની છે? પછી કેટલા દિવસ ત્યાં રોકાવાનું છે? લાટ બધા દિવસ દિવાળી સુધી રોકાવું છે? હા, બાય બાય કહી દે. અહીંયા કે અહીંયા જોઈને કહેવાય.
Bye bye.
Tata, see you.
See you.
અમે જમી કરવીને ફ્રી થઈને આવ્યા છીએ મારા શાળાના ઘરે, સેતુબંધ હિલમાં. વિવાન વિવાન વાટ જોવે છે લિફ્ટની. દરવાજો ક્યારે ખુલ જા સિમ સિમ કહેતો.